ગુજરાત વકફ બોર્ડ નામ આવતાની સાથે મુસલમાનોમાં અનેક ટ્રસ્ટીઓ વિરુદ્ધ નારાજગી જરૂરથી દેખાય છે. અલ્લાહની રાહમાં અલ્લાહના નેક બંદાઓએ વકફ કરેલી મિલકત, વકફ કરેલી જમીનો ખરેખર સહી સલામત હાથોમાં છે કે પછી સમાજમાં રહીને સમાજની સાથે દગો કરનારા લેભાગુ, દગાખોર, દસ્તાવેજ સાથે ચેડા કરનાર, ગરીબોનો હક ખાનાર, યતીમોનો માલ ખાનાર, હરામ અને હલાલની જેઓને તમીજ હોવા છતાં પોતાના એશો આરામ માટે હંમેશા ગદ્દારી કરનાર કોમના ગદ્દારોના હાથમાં છે. સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ ટ્રસ્ટી બને એ સારી બાબત છે, પરંતુ ટ્રસ્ટી બની ગયા પછી જૂના ટ્રસ્ટીઓના અવસાન બાદ એક પછી એક નવા ટ્રસ્ટી પોતાના મળતિયાઓને એડ કરીને દરગાહોની ખેતીલાયક જમીન, યતીમોની જમીન, મદ્રેસા અને મસ્જિદોની મિલકતોને પોતાના બાપ દાદાની મિલકત સમજીને દસ્તાવેજોની સાથે કંઈક ને કંઈક ચેડા કરીને બારોબાર વેચી નાખનારા સમાજના ગદ્દારો વિરુદ્ધ જાગૃત મુસલમાનો એક અભિયાન ચલાવી રહેલા છે. સાથે જ આપ સહુનું ધ્યાન દોરું છું કે કોમેન્ટમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો કે આપની આસપાસ આવેલ વકફની મિલકતો શું ખરેખર સુરક્ષિત છે કે પછી દસ્તાવેજની સાથે ચેડા કરનાર, ગરીબોનો હક ખાનાર, યતીમોનો માલ ખાનાર, મસ્જિદ અને મદ્રેસાની કમાણી ઉપર લીલા લહેર કરનાર કોમના ગદ્દારોએ બારોબાર વેચી નાખેલી છે. આપના વિસ્તારમાં આવેલ વકફની મિલકત બાબતની લડત આપ સહુ લડી રહેલા હોય તો કોમેન્ટમાં આપનો નંબર પણ મોકલી આપજો અથવા તો એકાણું પાંચ એકોતેર પચાસ પાંચ ચાલીસ મોબાઈલ નંબર ખાસ યાદ રાખજો, એકાણું પાંચ એકોતેર પચાસ પાંચ ચાલીસ નંબર ઉપર કોલ કરીને અથવા તો વિગતો પણ જરૂરથી આપજો. આપણે સહુ સાથે મળીને વકફના માફિયાઓ વિરુદ્ધ એક અભિયાન ચલાવશું. અમારા વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. કોમને ઉપયોગી જમીનો ઉપર સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ કે હોસ્ટેલ હોવી જોઈએ, પરંતુ અમુક લેભાગુ તત્વોના કારણે સમાજની પાસે આધાર, પુરાવા અને લેખિત દસ્તાવેજો હોવા છતાં વકફની જમીન ઉપર પોતાના વિકરાળ પંજાઓ પાથરીને વકફ માફિયાઓ પોતાના ઘરની તેજોરીઓ ભરી રહેલા છે. આ વિડીયો જોઈ રહેલા તમામ દર્શકો અલગ અલગ શહેર, ગામ કે મહોલ્લામાં રહેતા હશે. આપના ગામમાં કે શહેરમાં મસ્જિદોની જમીનો હશે મદ્રેસાની મિલકતો હશે, દરગાહના નિભાવ ખર્ચ માટે ખેતીલાયક જમીન હશે, ઈદગાહ મેદાન અને યતીમખાનાઓ પણ હશે. પરંતુ સાથે કોમેન્ટ બોક્સમાં પણ જરૂરથી કોમેન્ટ કરજો કે આપની આસપાસ આવેલ વકફની મિલકત શું ખરેખર સુરક્ષિત કે પછી દસ્તાવેજની સાથે ચેડા કરનાર, ગરીબોના હક ખાનાર, યતીમોનો માલ ખાનારા ગદ્દારોના હાથમાં છે?